શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચતુર્થી વિશે. આજે આપણે આ ચતુર્થીનો મહિમા, પૂજન મુહૂર્ત, ખાસ ઉપાયો અને વ્રતકથા વિશે વાત કરીશું. ભાદરવા માસની આ ચતુર્થીને વર્ષમાં આવતી તમામ ચતુર્થીમાંથી સૌથી વિશેષ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ઘણા ભક્તો આજે ગણપતિજીની મૂર્તિ સ્થાપે છે. આ તહેવાર ખાસ કરીને મહારાષ્ટ્રમાં પ્રસિદ્ધ છે, પરંતુ હવે સમગ્ર ભારતમાં અને વિદેશોમાં પણ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ભક્તો 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ અથવા 11 દિવસ માટે ગણપતિજીની મૂર્તિ સ્થાપે છે અને અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન કરે છે. આ પ્રમાણે દરેક ભક્ત પોતાની શ્રદ્ધા મુજબ દિવસ નક્કી કરે છે. આ દિવસે બાજતે ગાજતે ઘરમાં, ઓફિસમાં અથવા દુકાનમાં ગણેશજીની મૂર્તિ સ્થાપવામાં આવે છે. મૂર્તિની સ્થાપના બાદ ભક્તો પૂજા અર્ચના કરે છે, નિત્ય આરતી કરે છે અને ગણેશજીને લાડુનો ભોગ અર્પણ કરે છે. વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવું મનાય છે, કારણ કે માન્યતા મુજબ આ દિવસે ચંદ્રદેવે ભગવાન ગણેશજીની હાંસી ઉડાવી હતી. બાદમાં ચંદ્રદેવે પોતાની ભૂલ સ્વીકારી અને ભગવાનની પૂજા કરી ક્ષમા માગી. એટલા માટે આ દિવસે ચંદ્રદર્શન ન કરવું જોઈએ. જો ભૂલથી ચંદ્રદર્શન થઈ જાય તો શુદ્ધ પક્ષની બીજના દિવસે ચંદ્રદર્શન કરવાથી દોષ દૂર થાય છે. ભગવાન શ્રીકૃષ્ણના જીવનમાં પણ આ ઘટના આવી હતી. એક વખત તેમને વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદર્શન થયું, જેના કારણે તેઓ પર શ્યામંતક મણિ ચોરીનો ખોટો આરોપ લાગ્યો હતો. ત્યારબાદ નારદજીના ઉપદેશ પ્રમાણે શ્રીકૃષ્ણે આ ચતુર્થીનું વ્રત કર્યું અને દોષમાંથી મુક્તિ મેળવી. તેથી માન્યતા છે કે જો જીવનમાં ખોટા આરોપો લાગે તો વિનાયક ચતુર્થીનું વ્રત કરવું જોઈએ અને ભગવાન ગણેશજી પાસે ક્ષમા માગવી જોઈએ. આજે ગણેશજીને નૈવેદ્યમાં લાડુ અને મોદકનો ભોગ ધરાવવો ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે ગણેશજીને મોદક અત્યંત પ્રિય છે. દેવી પાર્વતીએ પણ પ્રભુને મોદક અર્પણ કર્યા હતા. સાથે દુર્વા ઘાસ અર્પણ કરવું પણ ખૂબ શુભ છે. ગણેશજીને દુર્વા અર્પણ કરવાનો મહિમા. ગણેશજીને દુર્વા ઘાસ અતિ પ્રિય છે, કારણ કે તેમના શરીરમાં અગ્નિનો વાસ માનવામાં આવે છે. દુર્વા ઘાસ આયુર્વેદિક દ્રષ્ટિએ ઠંડક આપે છે. જેમ શિવજીને બિલ્વપત્ર અર્પણ થાય છે અને શ્રીકૃષ્ણને તુલસીદળ અર્પણ થાય છે, તેમ ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ થાય છે. આજે જ્યારે આપણે ભગવાનને નૈવેદ્ય ધરાવીએ ત્યારે એક એક દુર્વા અર્પણ કરવી જોઈએ. કહેવાય છે કે જે ભક્ત ભગવાનને દુર્વાની માળા અર્પણ કરે છે અથવા દુર્વા ચરણોમાં ચઢાવે છે, તેના પર ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે.
ગણેશજીના જન્મની કથા. ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ગણેશજીનો જન્મ થયો હતો. કહેવાય છે કે એક વખત ભગવાન શિવ કૈલાશ પર્વત પર તપ કરવા જતા હતા, ત્યારે દેવી પાર્વતીએ કહ્યું, હે સ્વામી, તમે તપ કરવા જશો તો હું એકલી કેવી રીતે રહીશ? એ સમયે મહાદેવે કહ્યું, હે દેવી, જો હું જાઉં પછી તમને એકલતા લાગે તો તમે બે સંતાન પેદા કરજો. એવું કહીને મહાદેવ તપ કરવા ગયા. એક દિવસ દેવી પાર્વતીને એકલતા લાગી, ત્યારે તેમણે પોતાના શરીર પરનું ઉબટણ ભેગું કરીને એક સુંદર બાળકની મૂર્તિ બનાવી અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી. એ જ ગણેશજી હતા. ગણેશજી માતાને ખૂબ પ્રિય હતા અને હંમેશા તેમની આજ્ઞાનું પાલન કરતા. એક દિવસ દેવી પાર્વતી સખીઓ સાથે સ્નાન કરવા જતા પહેલા ગણપતિને કહ્યું, બેટા, તું દરવાજા પર બેસજે અને કોઈને અંદર ન આવવા દે. ગણપતિજી દરવાજા પર બેસી ગયા. એ સમયે મહાદેવ પાછા આવ્યા. દરવાજા પર બાળકને જોઈને તેમણે અંદર જવાનું કહ્યું, પરંતુ ગણપતિજી બોલ્યા, મારી માતા સ્નાન કરી રહી છે, તમે અંદર જઈ શકતા નથી. મહાદેવને ગુસ્સો આવ્યો અને બંને વચ્ચે યુદ્ધ થયું. યુદ્ધમાં મહાદેવે ત્રિશૂળથી ગણપતિજીનું મસ્તક કાપી નાખ્યું. તે મસ્તક ચંદ્રલોક પર પડી ગયું. આ અવાજ સાંભળી દેવી પાર્વતી બહાર આવી અને પોતાના પુત્રને મૃત હાલતમાં જોઈ ખૂબ રડી. તેમણે મહાદેવને દોષ આપ્યો. મહાદેવને પણ પસ્તાવો થયો. મહાદેવે ગણપતિજીને જીવંત કરવાનો સંકલ્પ કર્યો. એ સમયે તેમને સામે હાથી આવ્યો. હાથીએ વિનંતી કરી, હે મહાદેવ, મારી કોઈ પૂજા નથી કરતું, બધા મારો ઉપહાસ કરે છે. મહાદેવે તેને આશીર્વાદ આપ્યો અને તેનું મસ્તક લઈને ગણેશજીના ધડ સાથે જોડ્યું. ગણેશજી જીવંત થયા. દેવી પાર્વતીને હજી આશ્ચર્ય થયું કે હવે તેમના પુત્રનું મુખ હાથી જેવું કેમ? ત્યારે મહાદેવે કહ્યું, હે દેવી, આ સ્વરૂપ સર્વોપરી પૂજનીય બનશે. જે કોઈ દેવ, દાનવ કે માનવ પણ કોઈ કાર્ય આરંભે ત્યારે સૌપ્રથમ ગણેશજીની પૂજા કરશે. તેમની પૂજા કરવાથી વિઘ્ન દૂર થાય છે. આ કારણથી ગણેશજીને લંબોદર અને એકદંત કહેવામાં આવે છે અને તેમના હાથીવાળા મુખનું વિશેષ મહત્વ છે. ગણેશ ચતુર્થીના પૂજન માટે મુહૂર્ત 2025. આ વર્ષે ભાદરવા માસની શુક્લપક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ 26 ઓગસ્ટ 2025 બપોરે 1:54 વાગ્યે થશે અને તેનો અંત 27 ઓગસ્ટ 2025 બપોરે 3:44 વાગ્યે થશે. ભગવાન ગણેશજીનો જન્મ મધ્યાહનમાં થયો હતો, તેથી 27 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે ગણેશ ચતુર્થી ઉજવવામાં આવશે. આ દિવસે બુધવાર હોવાથી તિથિનું મહત્વ વધી જાય છે, કારણ કે બુધવારના સ્વામી ગણેશજી છે.
મૂર્તિ સ્થાપનાનો શુભ સમય 27 ઓગસ્ટ 2025ના રોજ સવારે 11 વાગ્યાથી બપોરે 1 વાગીને 40 મિનિટ સુધી મૂર્તિ સ્થાપનાનું શ્રેષ્ઠ મુહૂર્ત છે. આ દિવસે શુક્લ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને રવિ યોગ જેવા શુભ યોગો પણ છે. ભક્તો પોતાની શ્રદ્ધા પ્રમાણે 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 11 દિવસ માટે મૂર્તિ સ્થાપે છે અને અંતે અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન કરે છે. 10 દિવસ સુધી પૂજા કેમ થાય? માન્યતા મુજબ મહાભારત લખવા માટે વ્યાસજીના કહેવા પર ગણેશજી સતત 10 દિવસ લખતા રહ્યા હતા. 11મા દિવસે દેવતાઓએ અભિષેક કરીને તેમને થાકમાંથી મુક્ત કર્યા. તેથી 10 દિવસ સુધી પૂજા થાય છે અને 11મા દિવસે વિસર્જન થાય છે. પૂજા સામગ્રી: જો મૂર્તિ સ્થાપી હોય તો બાજોટ પર લાલ કપડું પાથરી મૂર્તિ સ્થાપો. પૂજા માટે કુમકુમ, દુર્વા, અક્ષત, મૌલી, રોળી, લવિંગ, એલચી, સોપારી, પાન, પંચમેવો, સિંદૂર, જનેવું, ગાયનું ઘી, સાકર, વિવિધ ફળ, ગંગાજળ, પુષ્પ, પુષ્પમાળા, ગુલાબનું ઇત્ર અને ધૂપબત્તી જરૂરી છે. ગણેશ પૂજા માટેની સામગ્રી અને સ્થાપનાની વિધિ. પૂજામાં આવશ્યક સામગ્રી: પૈસો, નારિયેળ, મધ, દહીં, ગુલાલ, અષ્ટગંધ, હળદર, ગાયનું દૂધ, મોદક, ગોળ, કલશ, ધૂપ અને દીપક. સ્થાપના માટે મૂર્તિ સ્થાપિત કરવી છે. ઘર, ઓફિસ અથવા દુકાન, તે સ્થળને ગંગાજળ છાંટી શુદ્ધ કરો. બાજોટ મૂકો, તેના પર લાલ કપડો પાથરો. અનાજની ઢગલી બનાવી તેના પર ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો. મૂર્તિની બાજુમાં કલશ સ્થાપિત કરો. દીવો પ્રગટાવો, ધૂપ કરો. નૈવેદ્યમાં મેથી, મિષ્ટાન અને મોદક અર્પણ કરો. આરતી કરો અને અંતમાં ક્ષમા પ્રાર્થના કરો. વિશેષ ધ્યાન રાખવું: સ્થાપના પહેલા મૂર્તિને લાલ કે પીળા વસ્ત્રથી ઢાંકીને રાખો. સ્થાપના પૂરી થયા બાદ જ તેને ખોલો. મૂર્તિ સ્થાપિત હોય ત્યારે ઘરમાં સાત્વિકતા રાખો, વ્યસનનો ત્યાગ કરો, પતિ પત્ની સંયમ રાખે. રોજ સાત્વિક ભોજન બનાવો અને ભગવાનને ભોગ લગાવી પ્રસાદ રૂપે ગ્રહણ કરો. કલશ સ્થાપનાનું મહત્વ અને વિધિ. કલશ સ્થાપના શક્તિ તત્વનું પ્રતીક છે, જે ઘરમાં પવિત્રતા અને સકારાત્મક ઊર્જા લાવે છે. બીમારી, નકારાત્મકતા અને વિઘ્નો દૂર થાય છે. કલશ ધાતુ અથવા માટીનો લો. બાજોટ પર અનાજની ઢગલી બનાવી કલશ સ્થાપિત કરો. કલશમાં ગંગાજળ અથવા શુદ્ધ જળ ભરો. તેમાં ચંદન, રોળી, હળદર ગાંઠ, પુષ્પ, દુર્વા, અક્ષત, સોપારી અને સિક્કો નાખો. કલશના મોઢા પર 5 પાન, આસોપાલવ, નાગરવેલ અથવા અન્ય પાન મૂકો. તેના ઉપર નારિયેળ મૂકો. તેમાં ચુંદડી અને મૌલી બાંધો. ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરીને કલશની સ્થાપના કરો. કલશ સ્થાપના પૂજા દરમિયાન ઈશાન ખૂણે અથવા દેવસ્થાનની બાજુમાં કરો. કલશ સ્થાપના ઘરમાં પવિત્રતા અને એકાગ્રતા વધારવા માટે થાય છે અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે.
ગણેશજીના જન્મની કથા. જ્યારે મહાદેવ કૈલાશ પર્વત પર તપ કરવા ગયા ત્યારે દેવી પાર્વતીને એકલતા લાગતી હતી. એક દિવસ તેમણે પોતાના શરીર પર ઉબટન લગાવી તેમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને તેને પ્રાણ પ્રતિષ્ઠિત કર્યા. ત્યારબાદ સ્નાન કરવા જતા તેમણે બાળક ગણેશને દરવાજા પર બેસાડી કહ્યું, કોઈને અંદર આવવા દેતા નહીં. મહાદેવ પરત આવ્યા ત્યારે ગણેશજી તેમને અંદર જવા દેતા નહોતા, કારણ કે તેઓ માતાની આજ્ઞાનું પાલન કરી રહ્યા હતા. ક્રોધિત થઈ મહાદેવે યુદ્ધમાં પોતાના ત્રિશૂલથી ગણેશજીનું મસ્તક વિભાજિત કર્યું. પાર્વતીજી વિલાપ કરવા લાગી ત્યારે મહાદેવ પસ્તાવા પામ્યા અને હાથીનું મસ્તક લાવી ગણેશજીના શરીર સાથે જોડ્યું. આ રીતે ગણેશજી હાથીમુખવાળા દેવ બન્યા. મહાદેવે આશીર્વાદ આપ્યો કે ગણેશજીને સૌ પ્રથમ પૂજા મળશે અને જે પણ ભક્ત તેમની આરાધના કરશે તેના તમામ વિઘ્નો દૂર થશે. ગણેશ ચતુર્થીની વ્રતકથા અને ચંદ્રદોષની માન્યતા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાશ પર જતા હતા. ચંદ્રદેવે તેમનો ઉપહાસ કર્યો. ગણેશજી ગુસ્સે થયા અને ચંદ્રને શ્રાપ આપ્યો, આજે જે કોઈ તમને જોશે તે અણધારી આફતમાં ફસાશે. શ્રાપથી ચંદ્ર ભયભીત થઈ છુપાઈ ગયા, જેના કારણે અંધકાર છવાઈ ગયો. દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ કહ્યું કે ગણેશજીનો શ્રાપ મિથ્યા નથી થતો, તેથી ચંદ્રદેવે ગણેશજીનું વ્રત કરવું પડશે. ચંદ્રે ભાદરવા શુક્લ ચતુર્થીનો ઉપવાસ કર્યો, પૂજા કરી અને ક્ષમા માગી. ભક્તિ જોઈને ગણેશજી પ્રસન્ન થયા અને શ્રાપમાં છૂટ આપતા કહ્યું, આજે તારા દર્શનથી દોષ લાગશે, પરંતુ તેનું નિવારણ શુદ્ધ પક્ષની બીજના દિવસે ચંદ્રદર્શન કરવાથી થશે. આખરે ચંદ્રદેવે પોતાની ભૂલ સ્વીકારી, જેને જોઈને ગણપતિજી ખૂબ પ્રસન્ન થયા. ગણપતિજી બોલ્યા, હવે તું સમજદાર બન્યો છે, એ સાંભળી મને આનંદ થયો. મેં આપેલો શ્રાપ પૂરો તો નહીં દૂર થાય, પરંતુ તારા વ્રતના પ્રભાવથી તે હળવો થશે. જો કોઈ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્ર દર્શન કરશે અને પછી ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે. પરંતુ જો બીજના દિવસે ચંદ્ર દર્શન કર્યા વગર સીધા ચોથના દિવસે ચંદ્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. એ કલંક દૂર કરવા માટે જો કોઈ વ્યક્તિ ગણેશ ચતુર્થીનું વ્રત કરે, શ્રદ્ધાથી પૂજા કરે, તો તેની પર મારી કૃપા રહેશે. ગણપતિજી આગળ બોલ્યા, જે મારા વ્રત કરશે, કથા કહેશે અથવા સાંભળશે તેમને હું સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપું છું. બોલો શ્રી ગણેશજીની જય. મિત્રો, આ હતી ગણેશ ચતુર્થીની વ્રતકથા. આશા છે કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. ભગવાન ગણેશજી આદિદેવ છે, જેમ સૂર્યનારાયણ દેવ છે. શિવ પાર્વતીના લગ્ન સમયે ગણપતિજી મંડપમાં મંડાણા હતા. ગણેશ ભગવાન દરેક યુગમાં પોતાના પ્રભાવ બતાવે છે અને જન્મ લે છે. ભગવાન ગણેશજીની પૂજા શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવાથી જીવનમાં રહેલી તમામ વિઘ્નો, સંકટો અને ગ્રહદોષ દૂર થાય છે. ગણપતિજીના ગજમુખ અને સુપડા જેવા કાન પણ અનેક ગુણ શીખવે છે.
પૂજા, જપ અને દાનથી મનની શુદ્ધિ, બુદ્ધિની શુદ્ધિ અને ધનની શુદ્ધિ થાય છે. એટલા માટે કહેવામાં આવે છે, સતયુગમાં તપથી, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપરયુગમાં યજ્ઞથી, કલયુગમાં દાનથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. આજે જરૂરિયાતમંદને દાન કરવું, વ્રતનું સમાપન કરવું અને પારણ કરવું શુભ માનવામાં આવે છે. જો તમે ગણપતિજીની મૂર્તિ સ્થાપિત કરી હોય તો વિસર્જન સમયે પારણ થાય છે અને જો મૂર્તિ ન બેસાડેલ હોય તો ઘરના મંદિરમાં બિરાજમાન ગણેશજીની પૂજા આજે જરૂર કરવી જોઈએ. ઘરના મેઇન દરવાજા પર સિંદૂરથી શુભ લાભ લખવું પણ શુભ છે. આ વ્રત એક દિવસનું છે, જે સવારથી લઈને રાત્રે સૂર્યાસ્ત સુધી ચાલે છે. વિધિપૂર્વક કરવાથી અતિશય લાભ મળે છે. આજે ભક્તો મંત્રજપ અને સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરે છે, જે તમામ સંકટો દૂર કરીને મનોકામના પૂર્ણ કરે છે. નારદ પુરાણમાં આ સ્તોત્રનું મહત્વ જણાવાયું છે. ભગવાન ગણેશજીના 12 નામનો જપ કરવાથી જીવનમાં રહેલા વિઘ્નો દૂર થાય છે અને કુંડળીના દોષો પણ શાંત થાય છે. એ 12 નામ આ છે: સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણ, લંબોદર, વિકટ, વિઘ્નનાશ, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર, ગજાનન. જે ભક્ત નિત્ય આ નામોનો જપ કરે તે તમામ ભાવોમાં શુભ પરિણામ પામે છે અને ગ્રહદોષથી મુક્ત થાય છે. બોલો શ્રી ગણેશજીની જય. આભાર મિત્રો, સાંભળવા માટે ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.